અહીં આવીને શેના માટે એમના પેશન્ટને પૂછ્યા વગર ટ્રીટમેન્ટ કરી, એવું તો તમારા ઓથોરિટીએ તમને જવાબ તો આપ્યો છે ને? એટલે એ મને જણાવો ખાલી, કેટલા પેશન્ટને લાયા, કેટલી સંખ્યાને લાયા, એ તો મને જણાવો ખાલી.
એ તો ત્યાં ડૉક્ટર જણાવે ને સાહેબ, મને ક્યાંથી ખબર હોય?
કોઈ પણ પેશન્ટને અહીંયા ટ્રીટમેન્ટ કરવા માટે વગર પેરેન્ટ્સને કે ફેમિલીને પૂછ્યા વગર કરવા માટેની છુટ્ટી તમે આપેલી છે?
એવી તો ના જ હોય ને, એટલે એવું સગાવાલા નહીં, પેશન્ટ પોતે કહે તો કરવું પડે ને સાહેબ.
અરે સાહેબ, પેશન્ટ પોતે, પેશન્ટ તો બીમાર છે, તો પેશન્ટ પોતે કહીએ કે એમ અમારી જોડે બે બોડી છે બોરીસના ગામની, એને અમે શું કરીશું? તમારા પેશન્ટો, તમારા ડૉક્ટરે વગર પૂછે આ બધું કર્યું છે ટ્રીટમેન્ટ, અમે શું કરીશું સાહેબ? મોસ્ટલી બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી. હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી 7થી 8 જણને સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના 2 જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે. જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા.
કશું કોઈ બીમારી નથી, આજો હારો આવ્યો છે ભાઈ. અને આ લોકો એડમિટ કર્યો અને શું શું કર્યું એ આપણને ખબર નહીં. હવે ડૉક્ટરે મરી ગયા પછી એને જાણ કરી તો તમારે પહેલાં એડમિટ કર્યો, પહેલાં તમારે બોલાવો તો સગાને સહી લેવી પડે, સહી લીધી નહીં, તો સહી લીધા વગર ઓપરેશન કરી કાઢ્યું.
એ મોટાભાગના દર્દીઓને સીધા હૃદય રોગના દર્દીઓ ગણી એમની એન્જિયોગ્રાફી કરવામાં આવી અને કેટલાકની એન્જિયોપ્લાસ્ટી પણ કરવામાં આવી.
ઓપરેશન કર્યા છે તે બાબતની સમગ્ર કામગીરીનું અત્રેની કચેરીએ, એટલે કે તાલુકા હેલ્થ કચેરીએ કોઈપણ જાતની જાણ કરેલ નથી.
મેસેજ આવ્યો છે.
ઓકે, એટલે શું ટ્રીટમેન્ટ થયું તમને ખબર નહીં?
ટ્રીટમેન્ટની ખબર તો ના જોઈએ ને મને સાહેબ.
ઓકે, તમારી હોસ્પિટલમાંથી બોરીસના ગામમાં કેમ્પ લાગ્યો તમને ખબર છે?
હા, એ ખબર છે, કેમ્પ થયેલો હતો રવિવારે.
ઓકે, એમાંથી શું સિચ્યુએશન બની એ મને જણાવો ખાલી સાહેબ.
એટલે
એમાંથી કેટલા પેશન્ટને લાયા, કઈ બીમારીના કારણે લાયા, શેના કારણે લાયા, અહીં આવીને શેના માટે એમના પેશન્ટને પૂછ્યા વગર ટ્રીટમેન્ટ કરી, એવું તો તમારા ઓથોરિટીએ તમને જવાબ તો આપ્યો છે ને? એટલે એ મને જણાવો ખાલી, કેટલા પેશન્ટને લાયા, કેટલી સંખ્યાને લાયા, એ તો મને જણાવો ખાલી.
એ તો ત્યાં ડૉક્ટર જણાવે ને સાહેબ, મને ક્યાંથી ખબર હોય?
અચ્છા, એટલે ડૉક્ટરને જ ખબર છે, તમને ખબર નહીં કેટલા 50 જણને લાયા કે 100 જણને લાયા કે 2 જણને લાયા, એવું તમને ખબર નહીં?
ના ના, એવું ખબર ના હોય. પેશન્ટ કેમ્પ થાય
ઓકે, અને કઈ ટ્રીટમેન્ટ માટે લાયા એ તમને ખબર નહીં?
એ તો આમાં શેની ટ્રીટમેન્ટમાં સાહેબ, એ તો ડૉક્ટર નક્કી કરે.
અચ્છા, એની હાર્ટ ટ્રીટમેન્ટ કરવા માટે લાયા, એની કિડનીની ટ્રીટમેન્ટ કરવા માટે લાયા, તમને જાણ છે?
ના, મને ખ્યાલ ના હોય સાહેબ.
ઓકે, કોઈ પણ પેશન્ટને અહીંયા ટ્રીટમેન્ટ કરવા માટે વગર પેરેન્ટ્સને કે ફેમિલીને પૂછ્યા વગર કરવા માટેની છુટ્ટી તમે આપેલી છે?
એવી તો ના જ હોય ને સાહેબ.
ના જો ને એ છુટ્ટી? ઓકે ઓકે, એટલે એવી છુટ્ટી ના હોય ને સાહેબ?
હા, ના,
ઓકે, કોઈ પણ પેશન્ટના હાર્ટનું સ્ટેન્ડ મૂકવા માટે એના ફેમિલીને પૂછ્યા વગર તમે એ મૂકવાની છુટ્ટી આપેલી છે સાહેબ?
એવું ના હોય. એટલે આમાં કેવું છે સાહેબ, તમે જે મને પૂછી રહ્યા છો આ ટ્રીકી સવાલ છે.
બોલો. નહીં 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 સાહેબ, હું શું કહું છું, સાંભળો સાંભળો,
કોઈને પૂછ્યા વગર, એટલે પેશન્ટને, પેશન્ટના સગાને બધાની મંજૂરી વગર તો કશું ના થાય ને.
ના થાય ને કશું. એટલે હાર્ટની કોઈ પણ બીમારી હોય, ચાહે એન્જિયોગ્રાફી કરવી હોય, ચાહે સ્ટેન્ડ મૂકવું હોય, કોઈ પણ એના સગાવાલાને પૂછ્યા વગર તો તમે ના કરી શકો ને સાહેબ?
એટલે એવું સગાવાળાને પેશન્ટ પોતે કે તો કરવું પડે ને સાહેબ.
અરે સાહેબ, પેશન્ટ પોતે, પેશન્ટ તો બીમાર છે, તો પેશન્ટ પોતે કહીએ કે એમ
એટલે ખબર ના પડી શું કહો છો?
પેશન્ટ તો બીમાર છે તો કરી શકે? પેશન્ટની સહી વેલિડ છે? પેશન્ટના હાર્ટની બીમારી હોય, એ પેશન્ટ હાર્ટની બીમારી હોય તો પેશન્ટને પોતાનું મગજ જ ના ચાલતું હોય, પોતાની બીમારીથી ના, તો એ પેશન્ટ હા નાનો જવાબ તમે વેલિડ ગણો?
એમ નથી સાહેબ, પેશન્ટ જો ના, પેશન્ટ એમ કે કે મારે કરવું છે અને સગા એમ કે અમારે નથી કરાવવું, માલા કોઈ રિપ્લેસ ના થાય, તો કોની જવાબદારી?
હમ હમ સાહેબ, નવમા મહિને લેડીઝની ડિલિવરી થતી હોય, ખબર જ છે કે લેડીઝની ડિલિવરી કરવી જરૂરી છે, છતાં એના ધણીનો સહી કરે છે. શેના માટે કરે છે? કાયદો તો બનાવ્યો છે ને કોર્ટે કાયદો તો બનાવ્યો છે, ખબર જ છે, જેન્યુઅલ છે કે એને નવમા મહિને એને ડિલિવરી કરવી જ પડે, ચાહે નોર્મલ થાય કે ચાહે સીઝર થાય કે જે હોય, તો એના ધણીની સહી કરે છે ને સાહેબ?
સાહેબ, એનો સાહેબ એવો છે,
ચલો સાહેબ, આ રેકોર્ડિંગ મારા થઈ રહ્યું છે. તમારું નામ શું સાહેબ? તમારું નામ શું સાહેબ?
ચિરાગ રાજપૂત. ચિરાગ રાજપૂત,
ચિરાગ રાજપૂત, khyati હોસ્પિટલના શું
હું ડાયરેક્ટર છું.
Director Khyati hospital. Okay સાહેબ, ધન્યવાદ હો, તમે વાત કરી. હવે અમારી બે બોડી છે, એનું શું કરીશું અમે?
એટલે શેની વાત કરો છો સાહેબ આપ?
એટલે એમ નહીં, તમે
એમના સ્ટાફે કશું વાત જ નથી કરી આ લોકોએ.
અમારી જોડે બે બોડી છે બોરીસના ગામની, એને અમે શું કરીશું? તમારા પેશન્ટો, તમારા ડૉક્ટરે વગર પૂછે આ બધું કર્યું છે ટ્રીટમેન્ટ, અમે શું કરીશું સાહેબ?
મને સ્ટાફ જોડે વાત કરાવશો જે હાજર હોય એમની જોડે?
લો, સ્પીકર ચાલુ જ છે, બોલો સાહેબ. સ્પીકર ચાલુ જ છે, બોલો.
શું થયું છે?
સાહેબ, આપણે જે સવારે 18 પેશન્ટ લાવ્યા હતા ને સાહેબ, એમાંથી બે પેશન્ટને પહેલાં એન્જિયોગ્રાફી થઈ અને પછી પ્લાસ્ટિક કરી હતી સાહેબ, તો એક્સપાયર થયા છે બે પેશન્ટ.
હમ.
એટલે આ સરપંચ
એમ નહીં, એટલે કન્સેન્ટ કોની છે?
કન્સર્ન પેશન્ટની સાહેબ, અને આપણી પાસે વિડીયો ને એવું છે એમનું.
એમની સાઇન પેશન્ટે કરેલી છે?
હા સાહેબ, પેશન્ટ જ કરેલી છે.
પેશન્ટનું કન્સેન્ટ લેતો વિડીયો બી છે તમારી જોડે?
હા, લગભગ છે સાહેબ.
લગભગ નહીં, સાચું બોલો.
એટલે હું કન્ફર્મ હોય તો હું કહી દઈશ સાહેબ, હું નથી કન્ફર્મ તો હું એવું જ કહીશ ને સાહેબ.
હા તો લગભગ એ, હા એમ બોલો લગભગ, એટલે એમને એ આ તમારો જવાબ સાર્યો.
હા, તો એવું જ કહું છું. એટલે મને ચોક્કસ ખબર નથી એવું કહું છું.
હા એમ બોલો.
હા, એટલે સાહેબ, હું કેથલેબમાં સાહેબ હું હાજર નહોતો, એટલે હું સેકન્ડ ફ્લોર પર મારી ડ્યુટી હતી સાહેબ.
ના ના, ખબર જ નહીં કોઈને, કોઈને ખબર જ નહીં.
ઓકે. અને કયા કોણ હતું કાર્ડિયોલોજીસ્ટ?
આપણે પ્રશાંત વજીરાની સાહેબ હતા.
તો વજીરાણી સાહેબ આવ્યા છે ત્યાં?
વજીરાની સાહેબ આવ્યા હતા, રિલેટિવને એમને એન્જિયોગ્રાફીને એવું બતાવ્યું હતું.
ક્યારે આવ્યા હતા?
આપણે આ હતા ને, તમે આ હતા હાજર, એ હતા, બતાવે.
11 વાગે મેં આવીને ત્યારે હતા, પછી તરત નીકળી ગયા.
તરત નીકળી એટલે બધા આવવાન થાય એટલે.
બધા, હા,
હા.
ઓકે, સમજી ગયો, સમજી ગયો, કઈ વાંધો, બોલો બોલો, તમે ચર્ચા કરો. હા,
એમને બતાવીને પછી એ જતા રહ્યા હતા સાહેબ.
એમ નહીં, આપણે જ્યારે આ પેશન્ટ જે બી હતા, એ જે પેશન્ટને એન્જિયોગ્રાફી કરી કે એન્જિયોપ્લાસ્ટી કરી કે સ્ટેન્ટ મૂક્યું, એ વખતે પેશન્ટના સગા કોઈ હાજર હતું કે પેશન્ટે પોતે કન્સેન્ટ આપેલી છે?
હા. હા. હમ. હા સાહેબ.
પેશન્ટની સેલ્ફ કન્સેન્ટ છે?
હા સાહેબ.
ઓકે, અને એમાંથી કેટલા, બે પેશન્ટ એક્સપાયર થઈ ગયા છે?
હા સાહેબ.
ઓકે, સારું, વજીરાણી સાહેબ જોડે વાત કરું છું, શું છે શું નહીં.
હા સાહેબ.
2 દિવસ પહેલાં khyati હોસ્પિટલમાંથી બધાની નાની મોટી ટ્રીટમેન્ટ ચેક કરવા માટે અમારા ગામમાં આવેલા અને પછી બધાના નામ લખેલા અને આજે સવારે લક્ઝરી મૂકી અને 17થી 18 જણના લોકોને khyati hospital લાવ્યા કે ભાઈ તમારી નાની મોટી બીમારી છે, એના માટે આપણે ચેકઅપ કરવા માટે હોસ્પિટલ લઈ જઈએ. તો બિચારા બધા આવ્યા અને આવીને મોસ્ટલી બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી. હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી 7થી 8 જણને સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના 2 જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે, કે પહેલું સ્ટેન્ડ મૂક્યું, બીજા સ્ટેન્ડમાં કંઈક ડિફિકલ્ટ થયું એટલે એક્સપાયર થઈ ગયા. આ બધા પ્રોબ્લેમ થયા, પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં. એક્સપાયર થયા પછી તો જાણ કરે છે એમના ઘરવાળાને. એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા. જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા. અમારા ગામના એટલા બિચારા વ્યવસ્થિત પબ્લિક છે, જે બિચારી સીધી સાદી પબ્લિક છે, એમને કીધું કે તમારે આ કરવાનું, એટલે પેલી બિચારી સમજ્યા વગર સહી કરી દીધી અને જે એક્સપાયર થઈ એ વ્યક્તિની તો સહી એ નહીં એવું પ્રૂફ ગણાય છે. એક્સપાયર થયેલી વ્યક્તિ કે એમ કહે કે બહુ સિરિયસ હતી, સિરિયસ હતી તો એમને જાણ કરવાની જરૂર બને છે ને. ભાઈ અમારા ગામની વ્યક્તિ હતા 17થી 18 જણી છે, એમાં 7થી 8 જણને વગર પૂછે સ્ટેન્ડ મૂકી દીધું છે અને 2 જણા એક્સપાયર થઈ ગયા. આના ઉપર જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ તમારા સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલના જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ આ hospital ઉપર કરવી જોઈએ.
એને કશું કોઈ બીમારી નથી, હાજો હારો આવ્યો છે ભાઈ. પણ ઘરેથી ચા પાણી કરી નહીં ધોઈને નીકળ્યો છે અને આ લોકો એડમિટ કર્યો અને શીખર શું કર્યું એ આપણને ખબર નહીં. હવે ડૉક્ટરે મરી ગયા પછી એને જાણ કરી કે તમારો વ્યક્તિ વધારે બીમાર છે, તો તમારે પહેલાં એડમિટ કર્યો, પહેલાં તમારે બોલાવજો સગાને, સહી લેવી પડે. સહી લીધી નહીં, સહી લીધા વગર ઓપરેશન કરી કાઢ્યું, એવું થોડું ચાલે. કાલે 9 વાગે, કાલે સવારે 9 વાગે દાખલ કર્યા હતા. અમારા 21 લોકો છે બોરીસણા ગામના, 21 લોકો છે, 21 લોકોનું બધાનું એક જ ઓપરેશન કર્યું છે. બીજા કોઈને બીજી કોઈ બીમારી નથી, એક જ બધું ઓપરેશન, અને એક જ દાડામાં આટલા બધાનું 21 માણસોનું ઓપરેશન કરી દીધું. અમારે તો માનવું છે કે આ ડૉક્ટરની જ ભૂલ છે. એટલે અમારા પૈસા નહીં ને યાર ક્યારે હતું યાર I card કાર્ડ ઉપર, અને એમાં એ ડૉક્ટરે પૈસા ખાઈ ગયો છે, એમાંથી પૈસા કાપી નાખ્યા.
ખાતામાંથી પૈસા, હા.
કડી તાલુકાના બોરીસણા ગામે 2 દિવસ પહેલા મને જે માહિતી મળી એ પ્રમાણે 2 દિવસ પહેલા અમદાવાદના khyati hospital દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગામમાં એ અંગેના બેનર પણ લગાવવામાં આવેલા. અને સ્વાભાવિક છે કે ગામના સ્થાનિક ગરીબ મધ્યમ વર્ગના જરૂરિયાતવાળા દર્દીઓ એ સર્વરોગ નિદાન કેમ્પમાં પોતાની તબિયત બતાવવા માટે ગયેલા અને એ વખતે જે ડોક્ટરો હોય એમણે એમને તપાસી અને જે દર્દીઓ પસંદ કર્યા એ દર્દીઓને એમ કહ્યું કે તમારું મહા યોજનાનું કાર્ડ ને બધું, આધાર કાર્ડ ને બધું તૈયાર રાખજો અને આવતીકાલે તમને અમારી હોસ્પિટલમાંથી બસ મોકલી અને લઈ જઈશું. અને બસ મોકલીને ગઈકાલે 19-20 જેટલા દર્દીઓને અહીંયા લાવવામાં આવેલા. અને મને જે માહિતી મળી છે એ પ્રમાણે કે મોટાભાગના દર્દીઓને સીધા હૃદય રોગના દર્દીઓ ગણી એમની એન્જિયોગ્રાફી કરવામાં આવી અને કેટલાકની એન્જિયોપ્લાસ્ટી પણ કરવામાં આવી. હજુ પૂરેપૂરા આંકડા મારી પાસે નથી, હું બધાને મળીને અત્યારે માહિતી મેળવું છું. પણ 19 જેટલા દર્દીઓને એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની મંજૂરી પણ જે માગી હોય મહા યોજનાના, પીએમ જય યોજનાના લાભાર્થી તરીકે, એની મંજૂરી પણ તરત જ મળી ગઈ. આમ તો સ્વાભાવિક રીતે સારી હોસ્પિટલો, મોટી હોસ્પિટલોમાં આવા દર્દીઓની જ્યારે સારવાર થતી હોય, ઇવન આપણી સરકારની સિવિલ હોસ્પિટલમાં પણ, યુએન મહેતા હોસ્પિટલમાં પણ આવા દર્દીઓને દાખલ કરવામાં આવે તો જો મોટું ઓપરેશન કે બીજી કોઈ વધારે ખર્ચવાળી સારવાર કરવી હોય તો એની મંજૂરી માગવાની હોય છે અને ઓનલાઈન મંજૂરી આપતા સમય લાગતો હોય છે. પણ મને જે માહિતી મળી એ પ્રમાણે અહીંયા બધાની મંજૂરી પણ મળી ગઈ અને જેમના ઓપરેશન થયા એ પૈકીના બે વ્યક્તિઓનું દુઃખદ અવસાન થયું છે. એમાં એક બારોટ જ્ઞાતિના છે, એક શેરમા જ્ઞાતિના છે. એક ભાઈ 45 વર્ષની ઉંમરના હતા બારોટભાઈ, અને એક શેરમાભાઈ લગભગ 65 વર્ષની ઉંમરના હતા અને બીજા દસેક દર્દીઓ અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
બોલ. હું અત્યારે બાઇકમાં છું બકા, નીતિનભાઈની બાઇક ચાલે છે.
એટલે આ માહિતી મને આજ સવારે મળી. હું પત્રકારોનો આભાર માનીશ કે મીડિયાના મિત્રોએ સવારે મને વહેલો ફોન કરી અને આ માહિતી આપી અને મારી પાસે રિએક્શન પણ માગ્યું, પણ મારી પાસે ડિટેલ નહોતી એટલે મેં કોઈને બહુ માહિતી નથી આપી.
બાઇક આ રહી है બાઇક. नेटवर्क का इशू है.
પછી ગામના સરપંચ, પૂર્વ સરપંચ મિતેશભાઈ અને ભાઈ અમારા કાર્યકર રાજુભાઈ, ભરતભાઈ, ભાઈ શ્રી વિનોદભાઈ બધા સાથે વાત કરી, આખી વિગત મેળવી અને અહીંયા હું આવ્યો છું.
हाँ ठीक है.
મને પ્રથમ દ્રષ્ટિએ જોતા એમ લાગે છે કે જરૂરિયાત વગરના બિનજરૂરી ઓપરેશનો કરવામાં કદાચ આવ્યા હશે.
Karnavati કેમેરો પાછો લે.
આવા નિષ્ણાત ડોક્ટરોનો અભિપ્રાય જરૂરી છે, પણ ઓપરેશન કરી દીધા હોય એનો પણ વાંધો નથી, પણ મૃત્યુ થઈ જાય એ થોડું વધારે પડતું છે.
માઇક નીચે રાખો, માઇક નીચે.
આપણી ગુજરાતની બધી હોસ્પિટલોમાં, સરકારી હોસ્પિટલોમાં અને ખાનગી હોસ્પિટલોમાં જ્યાં પીએમ જય યોજના ચાલે છે ત્યાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, બાયપાસ બધા મોટા મોટા સારા ઓપરેશનો થાય છે, પણ દર્દીનું મૃત્યુ થાય એનું પ્રમાણ નહીવત હોય છે. અહીંયા પ્રમાણ વધી ગયું છે. આ બધી બાબત અભ્યાસ કરવી જરૂરી લાગે છે. એટલે અમે બધાને મળીશું અને વિગત મેળવીશું. પણ મેં અગાઉ કહ્યું એમ, સારી પ્રતિષ્ઠિત સેવાભાવી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલો પણ ગુજરાતમાં છે, જ્યાં દેશ અને દુનિયાના દર્દીઓ સારામાં સારી અઘરામાં અઘરા દર્દીઓની સારવાર કરવા માટે આવે છે. અને કેટલીક જે આંગળીના વેડે ગણાય એવી ધંધાદારી હોસ્પિટલો પણ છે. એટલે સારા અને નબળાને બંનેને ભેગા ના જોવા જોઈએ. સારી હોસ્પિટલો, સારા ડોક્ટરો, પ્રતિષ્ઠિત ડોક્ટરો ખૂબ સારી સેવા કરે છે અને ખૂબ દર્દીઓને જીવન પ્રાપ્ત કરાવે છે. અને કેટલાક ધંધાદારી લોકો હોય જે ના જરૂર હોય, ના ઉપયોગી હોય તો પણ ઓપરેશન કરે, ના જરૂરી હોય એવી મોંઘી દવાઓ પણ દર્દીઓને એ લેવાનું જણાવે. આ બધું એક ધંધાદારી પ્રવૃત્તિમાં આવી જતું હોય છે. એ મારો વિષય નથી, હવે બધું એમને કરવાનું છે. મારે તો મારા તાલુકાના ગરીબ મધ્યમ વર્ગના અમારા સાથી મિત્રો, કાર્યકરોના પરિવારજનોના દુઃખદ બનાવનો સામનો કરવો પડ્યો છે, એટલે એમને સહાનુભૂતિ આપવા, એમને શક્ય તે મદદ કરવા માટે હું અહીંયા આવ્યો છું.
બોરીસણા ગામની અંદર જે બનાવ બનવા પામ્યો હતો એ અંતર્ગત ગામની અંદર જે અમદાવાદની પ્રાઇવેટ હોસ્પિટલે આવીને કેમ્પ કર્યો અને જે ઓપરેશન કર્યા છે તે બાબતની સમગ્ર કામગીરીનું અત્રેની કચેરીએ એટલે કે તાલુકા હેલ્થ કચેરીએ કોઈપણ જાતની જાણ કરેલ નથી. હા, એટલે કોઈપણ ગામની અંદર કે કોઈપણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિસ્તારની અંદર આવો કોઈપણ પ્રકારનો આરોગ્ય લગત કોઈ કેમ્પ કરવાનો હોય તો એ જે તે સંસ્થા હોય એ સંસ્થાએ અમને લોકોને જાણ કરવાની હોય છે. તેમ છતાં એ લોકોએ અમને કોઈ પ્રકારની આ રીતની જાણ કરેલ નથી. એવી સચોટ માહિતી અમારી ટીમ બોરીસણા ગામની અંદર અત્યારે હાલ છે, ત્યાંથી આખો રિપોર્ટ તૈયાર થઈને અહીંયા મારા જોડે આવશે એટલે સચોટ માહિતી અમને ખબર પડશે.
પ્રાથમિક દ્રષ્ટિએ તો સમગ્ર જે બોરીસણા ગામની જે હકીકત જે રીતે ગામમાં મને જોવા મળી અને મારા તાલુકા અધિકારી છે, આરોગ્ય અધિકારી સાથે જે પ્રમાણે મેં અહેવાલ માંગ્યો અને હું જે રીતે ગામમાં ફર્યો એ પ્રમાણે પ્રાથમિક દ્રષ્ટિએ તો આ સમગ્ર મામલો જે છે એ ગ્રામ પંચાયત અથવા તલાટીશ્રી, મામલતદારશ્રી અથવા પ્રાંત અધિકારીશ્રી અથવા તો જે વહીવટી તંત્રની મંજૂરી લેવાની છે એમણે મંજૂરી નથી લીધી અને તમામે તમામ લાભાર્થીઓને મહાદેવના મંદિરમાં જે કેમ્પ કર્યો રવિવારના દિવસે તારીખ 10ના રોજ અને લાભાર્થીઓને જે 19 જેટલા લાભાર્થીઓને ત્યાં જે એન્જિયોગ્રાફી કરી અને જે પ્રમાણે 7ની એન્જિયોપ્લાસ્ટી કરી અને એમાં 2 મૃત્યુ થયા, એટલે આ બહુ ગંભીર મામલો છે. અને રાજ્ય સરકારે જે તપાસના આદેશો આપ્યા છે, જે સમગ્ર ટીમ છે એ જ્યારે તપાસ પૂરી થશે ત્યારે ખરેખર સત્ય હકીકતો બહાર આવશે. રાજ્ય સરકાર લેવલેથી જ્યારે તપાસ ટીમ બેસી હોય તો આની જે કાર્યવાહી છે રાજ્ય સરકાર કક્ષાએ કરવામાં આવશે. પ્રાથમિક દ્રષ્ટિએ તો જાણે એવું લાગે છે, છતાંય તપાસ કમિટીનો જે અહેવાલ છે એ અહેવાલ સત્ય હકીકત રજૂ કરશે. તાલુકા આરોગ્ય અધિકારીની કક્ષાએ આવા કેમ્પો ગામોમાં થતા હોય અને ગ્રામ્ય લેવલે લોકલ કોઈક લોકોએ પ્લાન કર્યો હોય અને જાણ ન કરી હોય તો તાલુકાના જે આરોગ્ય અધિકારી જે છે, બરાબર, એને જાણ જ ન કરી હોય અથવા વહીવટીતંત્રની મંજૂરી જ ના લીધી હોય, બરાબર છે, તો એ પણ એક વસ્તુ છે કે એમને મંજૂરી લેવી જોઈએ. હા, એક સ્ટ્રેટેજી છે કે ક્લિનિકલ એસ્ટાબ્લિશ એક્ટ જે છે એના અંતર્ગત એને નીતિ નિયમમાં કામ કરવાનું થાય છે અને હવે પછી આ જે પ્રમાણેના જે બનાવ બને છે તો એમાં એક પ્રકારની સ્ટ્રેટેજી રાજ્ય સરકાર લેવલેથી પણ નક્કી થશે અને અમારા લેવલે પણ માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને અમે મિટિંગ કરીને એનું પણ એક આખું ગાઈડલાઇન બનાવ. મહેસાણાની કોઈ હોસ્પિટલોએ આજના કેમ્પો કર્યા આયુષ્માન યોજનામાં એ મોટે ભાગે ચલાવી લેવી તેવી બાબત નથી. અને એમાં જ્યારે આ યોજના લોકોના લાભ માટે છે, આ યોજનાની અંદર જે લોકોને તકલીફ છે અને જે લાભાર્થીઓને લાભની જરૂરિયાત છે એવા સાચા લાભાર્થીઓ એનો લાભ લે એ જ આ યોજનાનો હાથ છે.